અગ્રવાલ મહિલા મંડળ ડીસા દ્વારા સુદામા વૃદ્ધાશ્રમને ટીવી ભેટ આપવામાં આવી. ડીસા ખાતે લક્ષ્મીનારાયણ સોસાયટી પાસે 12 વર્ષથી કાર્યરત સુદામા વૃદ્ધાશ્રમમાં હાલ 14 પુરુષ અને ચાર મહિલાઓની સારસંભાળ સંચાલિકા આશાબેન રાજપુરોહિત દ્વારા રાખવામાં આવ્યું છે. વડીલો સાંપ્રત બાબતોથી વાકેફ થાય અને તેઓને મનોરંજન મળે, સત્સંગનો લાભ મળે અને આધ્યાત્મિક પ્રસંગો સ્થળોને જોઈને શકે તેવા ઉમદા હેતુથી અગ્રવાલ મહિલા મંડળ ડીસા દ્વારા એક એલઈડી ટીવી ભેટ આપવામાં આવી અને આ પ્રસંગે શ્રીમતી કૌશલ્યાબેન અગ્રવાલ, રેણુકાબેન, અમિતાબેન, વર્ષાબેન, રેખાબેન, પુષ્પાબેન, પ્રભાબેન, શારદાબેન, સીતાબેન અગ્રવાલ અને પ્રવીણભાઈ સાધુએ હાજર રહીને વડીલોના આશીર્વાદ મેળવ્યા. સંચાલિકા આશાબેન રાજપુરોહિત દ્વારા ખૂબ જ ખુશી વ્યક્ત કરીને સૌનો આભાર માનવામાં આવ્યો.
હા, હું 4-5 વર્ષથી રહું છું. જે આ ટીવી, જે મહિલા મંડળે ટીવી આપી એ મનોરંજન છે અમને, અમે ખુશી છીએ, બરાબર, અમને સારું લાગ્યું, સમજ્યા.
સારી સારી.
નામ આશાબેન કાંતિલાલ રાજપુરોહિત છે. આજે અમને અગ્રવાલ મહિલા મંડળે ટીવી આપી. અમને ટીવી આપી મોટી વસ્તુ છે, પણ આગળ અવારનવાર અમને અગ્રવાલ મહિલા મંડળ મદદ કરતું રહે છે, જેથી અમને ટીવી આપી. હું, મારા વડીલો બધા ખુશ થઈ ગયા કે અમે ધાર્મિક વસ્તુ જોઈશું, સમાચાર જોઈશું, કોઈ ભજન સાંભળીશું, એવું અમે જોઈ અને ખૂબ ખુશી અનુભવીએ છીએ આજે.